એ રામ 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 ભાઈ, મજામાં?
અરે આવો આવો ભાઈ, મજામાં મજામાં હો, અમે તો હાવ મોજમાં જ છીએ.
હું અટાણે ભાઈ આ ચૂલો ચાલુ કરીને બેઠા હોઉં.
ભાઈ તમને તો ખબર જ છે અમેરિકા વાળાની થોડીક ટાઈટ લાગે તો તાપનું ચાલુ કરી દઈએ, બીજું શું હોય અમેરિકામાં ભાઈ.
એ સાચી વાત હો ભાઈ તમારી.
હમણાં ભાઈ મને વાવડ થયા, તમે ગામડે ફરવા ગયા હતા ગુજરાતમાં?
હા ભાઈ, હમણાં ગામડે ગયો તો, કેદીનો ગયો નહોતો તો મેં કીધું હાલો ને દ્વારકા ચક્કર મારતો હોઉં.
સારું સારું ભાઈ, ચક્કર મારી આવ્યા ને, બધા મજામાં ને?
ઓહો, બધા જલસા કરે હો ભાઈ.
મૂકીએ તમારે દ્વારકા બાજુનું હવામાન કેવોક તડકો ને પડે છે?
તડકાની તો ભાઈ તમે વાત જ ના કરો મારા આગળ હો.
કાં ભાઈ, કેમ થયું?
હવે મને તમે એ કહો કે તડકાનું ટૂંકમાં કહું કે વિસ્તારથી આમ તમને કહું કેવો તડકો છે દ્વારકામાં અને જામનગરમાં?
ટૂંકમાં કહી દો ને ભાઈ, એટલે સમજાઈ જાય આપણે, કયો.
ભાઈ, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં તડકો એવો પડે છે ને કે તમે વાત નહીં માનો. સાતમા માળેથી આપણે ચણાનો લોટ નાખ્યો હોય નીચે, તો નીચે આવતા ગાંઠિયા તરાય અને કમ્પ્લીટ થઈ જાય, તમારે ખાવાના જ રહીએ ખાલી.
<laughs> એવું થોડું હોય ભાઈ.
હા ભાઈ, વિશ્વાસ ના આવતો હોય તો મારો ચક્કર એક ફેરે ઉનાળામાં દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં.